નમસ્કાર મિત્રો, ફરી એકવાર વરસાદ, વાવાઝોડા અને માવઠાને લઈને કરવામાં આવી છે નવી આગાહી. બંગાળની ખાડીના દરિયાથી અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારોની અંદર વિરામ લીધા બાદ હવે પછી નવી સિસ્ટમનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર અત્યારે ભયંકર બરફ વર્ષા વરસતી જોવા મળી રહી છે. સાથે સાથે બાંગ્લાદેશના વિસ્તારથી લઈને નેપાળ, પાકિસ્તાનના વિસ્તારથી લઈને ગુજરાત, મધ્ય ભારતના અનેક વિસ્તારની અંદર અત્યારે સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને જુદા જુદા જિલ્લાઓની અંદર હવામાનની અંદર મોટા ફેરફારો આવી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હવે પછી ઓચિંતાના મોટા ફેરફારની સાથે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. ઠંડીનું પ્રકોપ વધવાને લઈને ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનું તોફાની જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારોમાં નવી નવી લો પ્રેશર, હાઈ પ્રેશર સિસ્ટમનું હવે નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અરબી સમુદ્રના દરિયાની અંદર હવાનું હળવું દબાણ સક્રિય થયું છે. સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે તોફાની વરસાદી સિસ્ટમ મજબૂત બની છે અને વરસાદી સિસ્ટમના ભાગરૂપી તમે જોઈ શકો છો કે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ફેરફારો આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ઘોર અંધારપટ છવાઈ ગયો છે. તમે અત્યારે જોઈ શકો છો અરબી સમુદ્રના વિસ્તારમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો સૌરાષ્ટ્રના ક્ષેત્રથી લઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તરીય ભારતના વિસ્તારની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પોતાની તીવ્ર અસરો દર્શાવી રહ્યા છે અને બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા દક્ષિણ ગુજરાત, કચ્છના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્ર, ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આમ તો તમામે તમામ વિસ્તારોની અંદર હવે ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ, હળવા માવઠાને લઈને ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનની અંદર આગામી ત્રણ કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. અત્યારે સિસ્ટમનું ભયંકર જોર અસર ભાવનગરના ક્ષેત્રથી અલંગના વિસ્તાર, મહુવાના વિસ્તારથી અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદના ક્ષેત્રથી જૂનાગઢના વિસ્તારની અંદર, વેરાવળના પંથકથી લઈને ગીર સોમનાથના પંથકોની અંદર ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો પોરબંદરના ક્ષેત્રથી ભાણવડ, સલાયા, જામનગરના વિસ્તારથી લઈને મોરબીના વિસ્તારની અંદર, રાજકોટના ક્ષેત્રથી અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ અત્યારે છવાતા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના હવામાનની અંદર ઓચિંતાના મોટા ફેરફારો આવી રહ્યા છે. ભર શિયાળા દરમિયાન માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર ટોળાતું જોવા મળી રહ્યું છે અને દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ભયંકર ઠંડા પવનો ફૂંકાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. જેમાં આપણા વિસ્તારોની અંદર જો મિત્રો વાત કરીએ તો ખાસ આમોદના ક્ષેત્રથી લઈને ભરૂચના વિસ્તારની અંદર, રાજપીપળાના વિસ્તારથી લઈને નર્મદાના વિસ્તારની અંદર અત્યારે હવામાનની અંદર મોટા ફેરફારો આવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. સુરતના ક્ષેત્રથી લઈને વ્યારા, નવસારી, ડાંગ, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વલસાડના પણ ઘણા બધા વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ અને તમે જોઈ શકો છો ઠંડીનું પ્રમાણ પણ હવે ગુજરાતમાં વધતું હોય તેમને લઈને અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવ્યા. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો અત્યારે જોવા મળી રહી છે અને જેમાં હવે પછી મિત્રો અમદાવાદના ક્ષેત્રથી લઈને નડિયાદ, ધોળકાના ખંભાતના વિસ્તારથી લઈને વડોદરાના પંથક, ગોધરાના વિસ્તારથી લઈને મિત્રો લુણાવાડા, આ સાથે દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારમાં સંપૂર્ણ ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સિસ્ટમનું ધીમી ગતિએ અત્યારે હાલ પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળ્યું છે. તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, આ વાદળોનો પટ્ટો જોઈ શકો છો. જોધપુરના વિસ્તારથી રાજસ્થાનમાં સક્રિય બનેલી જે નવી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હવે પછી ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વાતાવરણમાં મોટા ફેરફારો આવી રહ્યા છે. નવા જૂની થવાને લઈને ઉત્તરીય ગુજરાત માટે મોટું સંકટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થઈ રહ્યો હોય તેમ તેમ વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળી. કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી આગાહી સામે આવી. વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે કચ્છના પણ ઘણા બધા વિસ્તારોની અંદર. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો વાદળ છવાતા વાતાવરણ વચ્ચે હાલ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો લાઈવ કે બંગાળની ખાડીના આ ઊંડાણવાળા વિસ્તારોની અંદર નવી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થતી હોય, નવી સિસ્ટમનું જોર બનતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. સિસ્ટમની અસરોને લઈને તીવ્ર અસરો વધતી જોવા મળી છે. સિસ્ટમની અસરો સ્ટોફ લાઈનો વધતી જોવા મળી છે અને આ વરસાદી સિસ્ટમના ઘેરાવાને લઈને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ આ વરસાદી સિસ્ટમ કરતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ગુજરાતમાં હજુ પણ મિત્રો આજથી લઈને આગામી પાંચથી લઈને સાત દિવસ સુધી ગુજરાતના હવામાનની અંદર મોટા ફેરફારો આવી રહ્યા છે.
વાતાવરણમાં સક્રિય બનેલું અને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા ફેરફારો સાથે નવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા મિત્રો કરવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, જોધપુરના વિસ્તાર, ગ્વાલિયરના વિસ્તાર, અલ્હાબાદના વિસ્તારોની સાથે સાથે તમે જોઈ શકો છો કે દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના તમામ તમામ વિસ્તારોની અંદર, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર, નાગપુરના વિસ્તારોની અંદર વરસાદની શક્યતા જાહેર કરવામાં આવી છે. અત્યારે સૌથી વધારે વરસાદનો ખતરો હોય તો તમે જોઈ શકો છો શ્રીલંકાના વિસ્તાર છે, મદુરાઈના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારની અંદર, આ સાથે મિત્રો અંદમાન નિકોબારના દરિયાકાંઠાના જે ટાપુના ભાગો છે ત્યાં ભયંકર વરસાદ વરસવાને લઈને નવી ચેતવણી દર્શાવવામાં આવી છે. વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનોને લઈને આગામી મિત્રો ત્રણથી લઈને સાત દિવસ સુધી હજુ પણ કંઈક નવાજૂની થવાને લઈને, વાતાવરણમાં ફેરફાર આવવાને લઈને, માવઠાની અસરોને લઈને ગુજરાતમાં વધી રહેલી આગાહીને લઈને મિત્રો નવી શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે હવામાન વિભાગ તરફથી સેટેલાઇટ પિક્ચર રજૂ થયું, જેમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાં તોફાન વધતું જોવા મળ્યું છે. દિતવાન નામના વાવાઝોડા બાદ ફરી એકવાર નવી નવી સિસ્ટમોનું દબાણ વધી રહ્યું છે. બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારની અંદર, અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારોની અંદર, હિન્દ મહાસાગરના સંપૂર્ણ એરિયાની અંદર હવે પછી ફરી એકવાર મિત્રો તમે જોઈ શકો છો કે ઓમાનના વિસ્તારથી લઈને અત્યારે નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો સક્રિય બનીને દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી છે. આમ હવે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટી આગાહી કરવામાં આવી છે, કારણ કે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર અત્યારે ભયંકર બરફવર્ષા, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થયું છે અને ત્યાંથી આવતા ભયંકર અને ઠંડા ભેજયુક્ત પવનો હવે ગુજરાતના ઉત્તર ગુજરાતને અસર કરશે કે કેમ નહીં? ઠંડા પવનોની અસરોને લઈને દરિયાની અંદર બંગાળની ખાડીના દરિયામાં નવા જૂની થવાને લઈને આ વરસાદી સિસ્ટમની દિશાને લઈને તમામે તમામ અપડેટો જાણીએ. અરબી સમુદ્રની અંદર મિત્રો જે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે, બંગાળની ખાડીમાં પણ લો પ્રેશર બનશે અને હવે પછી ઓમાનના વિસ્તારોની અંદર હલચલ સક્રિય થવાની સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત બનીને પોતાની દિશા બદલીને ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર સંપૂર્ણ વિસ્તારની અંદર ગુજરાતની અંદર હવામાનને લઈને શું મોટા ફેરફારો આવી રહ્યા છે, વરસાદને લઈને ફરી એકવાર મિત્રો શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે એમના વિશે વાત કરીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હાલ બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર હળવા મધ્યમ વાદળા છવાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે નવી નવી સિસ્ટમોની અસરોને લઈને આંધ્રપ્રદેશના તટીય વિસ્તારોની અંદર હાલ મિત્રો બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારની અંદર હજુ પણ માવઠા સ્વરૂપી માહોલ છે એ જોવા મળી રહ્યો છે. જે હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અરબ સાગરના આ વિસ્તારની અંદર પણ હવે પછી આગામી આગામી દિવસોની અંદર અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય બનવાને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવશે. તોફાન સક્રિય બનતું હોય એમને લઈને લક્ષદ્વીપના દરિયાકાંઠાના વિસ્તાર, અંદમાન નિકોબારના વિસ્તારની અંદર, અરબી સમુદ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર પણ તોફાનની હલચલો જોવા મળી રહી છે. આમ સંપૂર્ણ હવામાનની અંદર તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, વાદળોના ઝુંડ અત્યારે મંડરાતા જોવા મળી રહ્યા છે. જેમ જેમ અત્યારે ઠંડા પવનો, તોફાની પવનો ગુજરાત તરફ ફૂંકાઈ રહ્યા છે, તેમ તેમ ગુજરાતની અંદર ઠંડીનું જોર વધતું જોવા મળ્યું છે. અને આગામી દિવસોની અંદર હજુ પણ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, માવઠાનો પણ ખતરો અત્યારે ટોળાતો હોય તેમને લઈને પણ નવી શક્યતા અને નવી આગાહી છે એ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો ગુજરાતમાં આગામી દિવસોને લઈને, ઠંડીને લઈને, કમોસમી વરસાદને લઈને, માવઠાને લઈને આગામી સત્તરથી લઈને ચોવીસ ડિસેમ્બર વચ્ચે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જેમાં ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં કમોસમી વરસાદ અને માવઠાને લઈને ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ જામ્યો છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ગુજરાતમાં હાલ બેવડી ઋતુ અનુભવાઈ રહી છે. ગુજરાતમાં ધીમે ધીમે રાત્રિના સમયે અને સવારના સમયે શિયાળાની હાડ થીજાવતી ઠંડીની આગાહી સામે આવી છે. આ બધાની વચ્ચે જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની ચોંકાવનારી આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર જો મિત્રો વાત કરીએ તો આગામી સત્તરથી લઈને ચોવીસ ડિસેમ્બર આસપાસ મિત્રો લાંબા ગાળાની આગાહી સામે આવશે, જેમાં બંગાળની ખાડીમાં નવા જૂની થવાને લઈને તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં હજુ પણ ડિસેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર, આ વર્ષ બે હજાર પચીસના અંતિમ દિવસોની અંદર નવું વાવાઝોડું છે સક્રિય બંગાળની ખાડીમાં બનતું હોય તેવા દ્રશ્યો સામે આવશે. અરબી સમુદ્રમાં પણ એ વરસાદી સિસ્ટમની અસરો વર્તાશે કે કેમ નહીં, તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં હલચલો વધી રહી છે. દક્ષિણી ભારતના તટીય ક્ષેત્રની અંદર હવે પછી ઉત્તર ભારતના વિસ્તારોથી આગળ અત્યારે ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે. મિત્રો જુદા જુદા વિસ્તારોની અંદર દરિયો પણ બેકાબુ બન્યો હોય અને અત્યારે તમે ભયંકર અસરોને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવે છે, તમે જોઈ શકો છો. ડિસેમ્બર મહિનાની અંદર ફરી એકવાર ગુજરાત રાજ્યમાં મિત્રો આપણું ગુજરાત રાજ્ય છે ત્યાં પણ માવઠું હવે જોવા મળશે કે કેમ નહીં? ગુજરાતમાં ભર શિયાળે માવઠું થશે, રાજ્યની અંદર માવઠાનું પણ વધુ એક રાઉન્ડ આવશે કે કેમ નહીં? અને આગાહીકારક અંબાલાલ પટેલે, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની સાથે સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ તાજેતરમાં શું આગાહી વ્યક્ત કરી છે, જેમાં મિત્રો સત્તર તારીખથી લઈને આવનારી અઢાર અને ચોવીસ ડિસેમ્બર વચ્ચે નવાજૂની બંગાળની ખાડીમાં થતી હોય તેવા દ્રશ્યો સામે આવશે.
અઢારથી લઈને મિત્રો તમે ચોવીસ ડિસેમ્બર વચ્ચે જોઈ શકો છો રાજ્યના વાતાવરણમાં ફેરફારો આવશે. એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ બનવાની સાથે બંગાળની ખાડીના ઉપસાગરની અંદર એક નવું લો પ્રેશર બનવા જઈ રહ્યું છે. મિત્રો તમે અત્યારે હાલ લાઈવ જોઈ શકો છો. નવી શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. તેની સાથે સાથે ભેજની અસરોને લઈને અરબી સમુદ્રની અંદર પણ હવાના હળવા દબાણ મજબૂત બની રહ્યા છે અને ખાસ કે પશ્ચિમી વિક્ષેપ આવવાના કારણે ઉત્તર ભારતના ભાગોમાં હિમવર્ષા, બરફવર્ષાને લઈને શિયાળાનું આગમન થઈ રહ્યું છે. ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે અને માવઠું પણ થવાની શક્યતા જાહેર કરવામાં આવી છે. જ્યારે અંબાલાલ પટેલે ખેડૂતો પર ખાસ સલાહ આપતા જણાવ્યું છે કે માવઠાને લઈને કેટલાક પાકો ઉપર ફરી એકવાર વિપરીત અસર જોવા મળશે. ખાસ કે મિત્રો જીરાના પાકને, આ સાથે મસાલાના પાકને પણ નુકસાન થતું હોય તેવા દ્રશ્યો સામે આવશે. તુવેર જેવા પાકોની અંદર, કપાસ જેવા પાકોની અંદર પણ માવઠાની તીવ્ર અસરો જોવા મળશે. દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર પણ મિત્રો જો વાત કરવામાં આવે તો વરસાદની શક્યતા પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો હાલ જો નજર કરીએ તો ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે ગુજરાતમાં હવે ડબલ ઋતુનો અહેસાસ થવા જઈ રહ્યો છે અને ગુજરાતમાં માવઠું લાવશે મુસીબત, અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું ભયાનક આગાહી પણ અંબાલાલ પટેલની સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર ભારતમાં જ્યારે શિયાળાનું આગમન થઈ ગયું છે, જ્યારે દક્ષિણ ભારતના ભાગોમાં ચોમાસાનું આગમન એટલે કે બીજું ચોમાસું, એટલે કે મિત્રો જો વાત કરીએ તો ઈશાનનું ચોમાસું શરૂ થયું હોય અને મધ્ય ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર છે, કચ્છના પણ કેટલાક ભાગોમાં વાતાવરણમાં વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળશે. તાપમાનમાં મોટો ફેરફાર થવાનો નથી, પરંતુ આગામી સાત દિવસ એટલે કે ગુજરાતની અંદર હજુ પણ મિત્રો દસ ડિસેમ્બર સુધી એટલે કે આવનારા ત્રણથી ચાર દિવસ સુધી હજુ પણ હવામાનની અંદર નવાજૂની થવાને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવવાની છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો માત્ર આગાહી નથી પરંતુ રાજ્યની અંદર વાતાવરણમાં ફેરફાર પણ આવી શકે છે, કારણ કે વહેલી સવાર દરમિયાન પણ કદાચ વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં જોવા મળી શકે છે. આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર પવનોની દિશા બદલાઈ રહી છે. પૂર્વીય દિશા તરફથી તોફાની પવનો આ રીતે મિત્રો ફૂંકાઈ રહ્યા છે અને આ પવનોના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં ઠંડી, હાડ થીજાવતી ઠંડી અને માઇનસ ડિગ્રી સેલ્સિયસ સુધી પણ તાપમાન જવાની પણ શક્યતા જાહેર કરવામાં આવી. ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર કેટલાક વિસ્તારોમાં હવે પછી શીત લહેરો ફૂંકાતી હોય તેવા દ્રશ્યો સામે આવશે. અંબાલાલ પટેલે અને પરેશભાઈ ગોસ્વામીએ કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા જાહેર કરવામાં આવી. મહીસાગરના વિસ્તાર છે, પંચમહાલના વિસ્તાર છે, ત્યાં લઘુત્તમ તાપમાનની અંદર ફેરફાર આવવાની શક્યતા છે અને આવનારા દિવસોની અંદર મિત્રો તાપમાન છે એ પણ ગુજરાતનું ચૌદથી લઈને પંદર ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળવાનું છે. અંબાલાલ પટેલની જે આગાહી સામે આવી છે અને એ મુજબ રાજસ્થાનના જે સરહદી વિસ્તારો છે, ત્યાં એને સંકળાયેલા ગુજરાતના જે ભાગો છે ત્યાં પણ ઠંડીનું જોર વધતું જોવા મળશે. અને આમ આવનારા થોડા દિવસોની અંદર અને ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોની અંદર હજુ પણ વાદળછવાયું વાતાવરણ અને કમોસમી વરસાદને લઈને પણ અંબાલાલ પટેલે પોતાની આગાહીઓ છે એ વ્યક્ત કરી છે. મિત્રો, તમે હાલ જોઈ શકો છો, હવે પછી જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા અને વાવાઝોડાને લઈને શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર હવે શું ઝરમર જોવા મળશે કે કેમ નહીં. અને મિત્રો, જો વાત કરીએ તો અત્યારે જે રીતની આગાહી સામે આવી છે, ઓચિંતાના વાતાવરણમાં ફેરફારો આવી રહ્યા છે, સાથે ઠંડીના પ્રમાણની અંદર પણ ગુજરાતમાં વધારો થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. કદાચ ગુજરાતમાં કમોસમી વરસાદ પડે અથવા તો ન પણ પડે, પરંતુ મિત્રો ગુજરાતમાં આવનારા વર્ષને લઈને, વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસાને લઈને શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે? રાજસ્થાનના સરહદી વિસ્તાર સાથે સંકળાયેલા ગુજરાતના ઘણા બધા ભાગોમાં પણ કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા જાહેર કરવામાં આવી છે કે કેમ નહીં? અને મિત્રો, ગુજરાતમાં જે રીતે પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું કે ગુજરાતમાં તીવ્ર વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પણ જોવા મળી શકે છે. જ્યારે મિત્રો બંગાળની ખાડીમાં આ વર્ષનું છેલ્લું અને ખૂબ જ ખૂંખાર નવું વાવાઝોડું છે મિત્રો બનતું જોવા મળે છે, જેમાં હિન્દ મહાસાગરના આ દરિયાના ઊંડાણવાળા વિસ્તારોમાં નવા જૂની થવાને લઈને નવી શક્યતાઓ પણ જાહેર કરવામાં આવી છે. વાવાઝોડા સાથે વરસાદની શક્યતા પણ જાહેર કરવામાં આવી છે. અંબાલાલ પટેલે બંગાળની ખાડીમાં બનનારું આ વર્ષનું ખૂંખાર અને અત્યંત તોફાની વાવાઝોડાને લઈને નવી આગાહી વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું એટલે પાકું વાવાઝોડું આવશે, જેના કારણે દક્ષિણ ભારતમાં જે મિત્રો છેલ્લા બે વાવાઝોડા એટલે કે ચોમાસાની વિદાય બાદ જેમાં એક વાવાઝોડું પહેલું આવ્યું હતું એનું નામ મોન્થા હતું અને હમણાં એક વાવાઝોડું આવ્યું એનું નામ દ્વિતપા હતું. એ બંને વાવાઝોડાના કારણે દક્ષિણ ભારતના ભાગોમાં ખૂબ જ તોફાની વરસાદ પડ્યો હતો અને વાવાઝોડાની ગતિવિધિને કારણે હજુ પણ આવનારા દિવસોને લઈને અંબાલાલ પટેલે પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. અને આમ નવા નક્ષત્રને લઈને શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે, અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે એમને લઈને મિત્રો આપણે માહિતી મેળવીશું. સાથે મિત્રો ગુજરાતમાં જે રીતે ચોમાસાની પેટર્ન બદલાઈ રહી છે, વાતાવરણમાં મિત્રો ઋતુનો ચેન્જીસ થઈ રહ્યા છે, એટલે કે ગુજરાતની અંદર અત્યારે હાલ ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. ગુજરાતમાં વહેલી સવાર અને રાત્રિ દરમિયાન હાડ થીજાવતી ઠંડી, તો બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારમાં વાદળછવાયું વાતાવરણ, તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આ મિત્રો વાતાવરણની અંદર નવા જૂની થવાને લઈને અંબાલાલ પટેલે પણ પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. આ મિત્રો જો વાત કરીએ તો બંગાળની ખાડીમાં અત્યારે તો વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જોઈ શકો છો. સાથે દક્ષિણ ચીનના ભાગોમાં જ્યારે કોઈ નવી વરસાદી સિસ્ટમ બનશે એમની અવશેષોના કારણે બંગાળની ખાડીમાં એક નવા વરસાદી સ્વરૂપે વાદળા બંધાશે, જેના કારણે દક્ષિણ ભારતમાં વરસાદ બનશે અને વરસાદી સિસ્ટમ કારણે અહીંયા લો પ્રેશર અને એ લો પ્રેશર આગળ વધીને જો કદાચ વેલમાર્ક લો પ્રેશરમાં કન્વર્ટ થશે અને એ વરસાદી સિસ્ટમ આગળ વધીને ગુજરાત નજીક આવશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તો ઉત્તર ભારતના ભાગોમાં જ્યારે ઠંડા પવનોના કારણે આ વરસાદી સિસ્ટમને વધુ ગતિ મળશે, ગુજરાત તરફ એ વરસાદી સિસ્ટમ આવતા ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં કદાચ હળવાથી લઈને મધ્યમ તો કમોસમી વરસાદની પણ શક્યતા છે કે જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે. વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે પણ વરસાદ છે જોવા મળશે અને ગુજરાતમાં છેલ્લા દિવસોની અંદર આ છેલ્લા દિવસોની અંદર વાવાઝોડાની પણ ગતિવિધિ છે.